હું અમદાવાદનો રિક્ષાવાળો, નવસો નવ્વાણું નંબરવાળો, આ ગીતથી અમદાવાદના રિક્ષાવાળાઓની એક ઓળખ ઊભી થઈ છે. દેશ વિદેશની અંદર અમદાવાદના રિક્ષાવાળા પ્રખ્યાત બન્યા છે, ત્યારે અમદાવાદના રિક્ષાવાળાઓનો અમદાવાદની અંદર જ ખૂબ ત્રાસ વધી રહ્યો હોય તેવું જણાય આવે છે. અમદાવાદની અંદર અવારનવાર રિક્ષા ચાલકોની માથાકૂટના વિડીયો સામે આવતા હોય છે, ત્યારે આવો જ એક વિડીયો AMTS બસના ડ્રાઈવર સાથે માથાકૂટ કરતા રિક્ષાવાળાનો સામે આવ્યો છે. શું છે સમગ્ર વિગત, જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
ગત તેર તારીખે અમદાવાદના રસ્તા પર AMTS બસને રોકી એક રિક્ષા ચાલકે એએમટીએસના ડ્રાઈવર સાથે ઝઘડો કર્યો હતો. AMTS બસના ડ્રાઈવર સાથે આ રિક્ષા ચાલકે ઝઘડો કરી બેફામ ગાળો બોલી હતી અને ધમકીઓ આપી હતી કે તારે રબારી કોલોનીમાંથી બસ ચલાવવી હોય તો સરખી રીતે ચલાવવાની, તારા જેટલા ડ્રાઈવરો હોય તેને બોલાવી લેજે. આ ઝઘડાનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો હતો. જુઓ આ વિડીયો.
તું કાકા દરપત તોડી નાખ્યો રિક્ષાનું. તને મેં કીધું કે રિક્ષા ઊભી રાખી, બરોબર? તો શાંતિ રાખ. તો રબારી કોલોની મેં કીધું મારી લીધી હતી એ.
તો
રબારી કોલોની ગાડી કીધું કે મારી સોનીની ચાલ બાજુ આવ્યો તો તું તું એકલો ડ્રાઈવર હું, અમે ડ્રાઈવર નહીં.
પણ એમને ક્યાં તું ક્યાંની વાત કરે?
રબારી કોલોની તું પાછો ના આવ્યો.
હા,
તું નવો ડ્રાઈવર હું, હમણાં રબારી નાખે ઉંમર લાયક એટલે જવા દઉં, બરોબર? શું કીધું? દરવાજા મોકલે, જેટલા ડ્રાઈવર ને એટલા પૂછી લેજે, બરોબર? અહીંયા ગાડી લઈને આવે ને તો સરખી રીતે આવજે, બરોબર? રબારી કોલોની બધી રિક્ષા પડી છે, બધા વરોન મારજે, ના હટે ને તો પણ તું હટાડી,
તો પણ રસ્તા હાલે એવું તો જોયું કે નહીં?
બરોબર? માનો ભૂતરો મારું આ તને કહી દઉં, તારે થાય ને એને કરી લેજે, તારે થાય ને બોલાવી લે, બરોબર?
એ એવી વાત નથી, એવી વાત નથી, એવી વાત નથી સમજી લે.
તું ઉંમર લાયક એટલે તને જવા દઉં, નકર તને રમાડી નાખે, આ તને કહી દઉં.
આ વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે રિક્ષા ચાલક બસની આગળ રિક્ષા ઊભી રાખી AMTS બસની અંદર આવી ડ્રાઈવરને ધમકાવી રહ્યો છે અને ડ્રાઈવરને કહી રહ્યો છે કે આગળ રિક્ષા ઊભી હોય તો તારે પચાસ હોરન મારવાના, પણ રિક્ષાની આગળ બસ નહીં જવા દેવાની. હું અમદાવાદનો રિક્ષાવાળો, નવસો નવ્વાણું નંબરવાળો, આવા ગીતથી અમદાવાદના રિક્ષાવાળાઓની એક અલગ ઓળખ ઊભી થઈ છે. ત્યારે દિવસે ને દિવસે રિક્ષા ચાલકોના આ ત્રાસથી લોકો ત્રાહિમામ પોકારી રહ્યા. ત્યારે આ ઓળખને અમદાવાદના જ રિક્ષાવાળાઓ જાણે ઘોડીને પી જતા હોય તેવું લાગી રહ્યું. સોશિયલ મીડિયા પર અવારનવાર આવા વિડીયો વાયરલ થતા હોય છે કે જેની અંદર રિક્ષા ચાલકોના ઝઘડાઓ હોય છે. હાલ આ વિડીયોને ધ્યાનમાં લઈ ramol પોલીસ એલર્ટ બની છે. ઝઘડો કરનારા રિક્ષા ચાલકની ramol પોલીસે ધરપકડ કરી છે. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર તમને પસંદ આવતા હોય તો Navajivan News ની ચેનલને લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.